હેલો મિત્રો, ઘરના રસોડામાં તમારું સ્વાગત છે. મિત્રો, શિયાળો હોય કે સાતમ આઠમ હોય કે દિવાળી હોય, તમે આવી રીતે અડદના લોટના અને ઘઉંના લોટમાં ગોળમાં તમે પાક બનાવીશો તો મસ્ત મજાનો અડદિયા જેવો ટેસ્ટી આપણો પાક બનશે અને તમારા બાળકને શરદી પણ નહીં થાય અને હાડકાં તેના મજબૂત બનશે. તો મિત્રો, આપણે અહીંયા 500 ગ્રામ અડદનો લોટ લીધો છે ને 500 ગ્રામ આપણે ઘઉંનો લોટ લઈશું, પણ આપણે અડદના લોટમાં જ ધાબુ આપવાનું છે. તો આપણે 50 ગ્રામ ઘી અને દૂધ ગરમ કરીને આપણે મુઠિયા વળે એવી રીતે આપણે તેને ધાબુ આપવાનું છે. પછી તેને બરાબર મિક્સ કરીને આપણે દબીને આપણે તેને 15થી 20 મિનિટ સુધી તેને મૂકી દઈશું. હવે આપણે અહીં ઘી ગરમ કરીને આપણે 100 ગ્રામ ગુંદ પહેલાં તરીને કાઢી લેશું. હવે આપણો ગુંદ છે તે તળાઈ ગયો છે. હવે આપણે 15થી 20 મિનિટ થઈ ગઈ છે, તો આપણો ધાબુ દીધેલો લોટ છે તે આપણે સાળી લેશું ને તેમાં કણી રહેલી આપણે હાથ વડે ભાંગીને આપણે સારીને લોટ છે તે આપણે રેડી કરીશું. તો અહીંયા આપણો લોટ છે તે રેડી થઈ ગયો છે. હવે આપણે વચ્ચે જગ્યા કરીને આપણે 200 ગ્રામ આપણે ઘી નાખીશું અને જરૂર પડશે તો આપણે ઉપરથી વધારે ઘી નાખીશું ને તેને બરાબર આપણે મિક્સ કરી લેશું. એક બાજુ આપણે કાજુ બદામના પીસ કરી લેશું ને પછી તેને આપણે ધીમા તાપે જ આપણે 15થી 20 મિનિટ સુધી શેકીશું અને આપણો લોટ શેકાય ત્યાં સુધી આપણે સતત તેને હલાવતા રહીશું. જ્યાં સુધી આપણો લોટ છે તે બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકીશું. પછી તેમાં આપણે 500 ગ્રામ ભાખરીનો લોટ નાખીશું ને તેને બરાબર આપણે મિક્સ કરી દઈશું. એકદમ આપણો બ્રાઉન કલરનો લોટ થાય ત્યાં સુધી આપણે શેકીશું. કમસે કમ આપણે અહીંયા 10થી 15 મિનિટ સુધી શેકાવા દઈશું. આપણે 15 મિનિટ સુધી શેકીશું. હવે આપણે અડધો વાટકો દૂધ નાખીને આપણે સતત હલાવતા રહીશું. આ દૂધ નાખવાથી આપણો અડદિયો છે તે એકદમ દાણેદાર પડશે, કે આપણે દૂધ નાખીએ તો આપણો લોટ છે તે કણી ફૂટી જાય છે. તો આવી રીતે દૂધ નાખીને આપણે તેને 5થી 10 મિનિટ સુધી તેને આપણે હલાવતા રહીશું. હવે આપણે મોરો માવો 200 ગ્રામ નાખીશું ને પછી તેને સતત હલાવીશું. આપણે 1 કિલો લોટ હોય તો તેમાં આપણે 200 ગ્રામ માવો લેવાનો હોય ને પછી તેને આપણે 10થી 15 મિનિટ સુધી હલાવીશું. તમે જોઈ શકો છો કે આપણો લોટ શેકાઈ ગયો છે, એકદમ રતાશ પકડાઈ ગઈ છે અને કણીદાર થઈ ગયો છે. તો તેમાં આપણે કાજુ બદામ પહેલાં નાખીને બરાબર આપણે મિક્સ કરી લેશું. હવે આપણે લોટ શેકાઈ ગયો છે તો આપણે ગેસ બંધ કરી દઈશું ને અહીંયા આપણે 700 ગ્રામ ગોળ લેશું. ગોળ નાખીને આપણે પહેલાં બરાબર મિક્સ કરી દઈશું. જ્યાં સુધી આપણો ગોળ ન ભળે ત્યાં સુધી આપણે સતત તેને હલાવીશું.
હવે આપણે તરેલો ગુંદ નાખીશું ને પછી તેને મિક્સ કરીશું અને પછી ટોપરું નાખીને આપણે બરાબર મિક્સ કરી લેશું. હવે 2થી 3 મિનિટ સુધી સતત હલાવીશું કે ગોળ ને આપણું ડ્રાયફ્રૂટ છે તે બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી આપણે હલાવીશું. તો રેડી છે આપણે અડદિયો. તો હવે આપણે એક મોટી થાળી લેશું ને પછી તેમાં આપણે કાઢી લેશું ને પછી તેને આપણે હાથ વડે બરાબર દબી દઈશું અને ઉપર આપણે ટોપરું અને ભૂકો નાખીશું. પછી આપણે તાવીથા વડે તેને બરાબર વ્યવસ્થિત થાળીમાં કરી લેશું ને પછી આપણે સાકા વડે આપણે એકદમ નાના નાના પીસ કરીશું કે આપણે એકદમ નાની નાની ઢેફલી બનીને રેડી થશે. એવી રીતે આપણે કાપા પાડી લઈશું. તો રેડી છે આપણો અડદિયો. હવે આપણી 2 કલાક થઈ ગઈ છે, તો આપણે ઢેફલીને છે તે અલગ પાડીને આપણે ડબરામાં ભરી લેશું. મિત્રો, તમે આવી રીતે અડદિયો બનાવશો તો મસ્ત મજાનો ગોળમાં આપણે કણીદાર અડદિયો બનશે અને તમારા બાળકોને જરૂર ભાવશે. અને જો સારો લાગ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અને હા, જો અમારો વિડીયો તમે પહેલી વાર જોતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું આપણી નવી રેસીપી સાથે નવી વિડીયોમાં. અને જો તમારે કોઈ પણ નવી રેસીપી જોતી હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, અમે નવો વિડીયો બનાવીને જરૂર મૂકીશું. અમારો વિડીયો અંત સુધી જોવા બદલ તમારો આભાર. જય શ્રી કૃષ્ણ.